Jamnagar પાસે મોટરકારમાં ચોરખાનું બનાવી લઈ આવવામાં આવતું દારૂ ઝડપાયો છે. બુટલેગરનો વધુ એક કિમિયો પોલીસે નાકામ કર્યો છે. જામનગર તાલુકાના જાંબુડા ગામના પાટિયા પાસે એલસીબી પોલીસની કાર્યવાહી. બે ઈસમોને ઇંગ્લિશ દારૂ ચોપન બોટલ, મોબાઈલ ફોન બે, ઇકો કાર સાથે દબોચ્યા. કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ વીસ લાખનો મુદ્દામાલ જપ્ત થયો છે. લક્ષ્મણ રાવત અને રણજીત કલ્લેસ નામના બંને શખ્સ સામે પોલીસે ગુન્હો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી. દારૂની હેરાફેરી કરવામાં ભેજાબાજ આરોપીને નીત નવા પેતરા રચતા હોય છે, તેવામાં જામનગર એલસીબી પોલીસને દારૂ મામલે સફળતા મળી છે. ઇકો કારમાંથી દારૂની હેરાફેરીનો પર્દાફાશ થયો છે. જાંબુડા ગામના પાટિયા પાસેથી ઇકો કારના સ્પેર વ્હીલમાં અને દરવાજાના ભાગે ચોરખાનું બનાવી દારૂની હેરાફેરી થયું હોવાનું સામે આવ્યું હતું. પોલીસે કારમાંથી ચોપન બોટલ દારૂ, બે મોબાઈલ ફોન તથા કાર સહિત કુલ ત્રણ લાખ વીસ હજારનો મુદ્દામાલ સાથે બે શખ્સને ઝડપી લીધા હતા. પોલીસે આરોપીઓ સામે ગુનાહિત કેસ દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે. તપાસમાં આરોપીઓ મધ્યપ્રદેશના અલીરાજપુરથી ઇકો કારમાં દારૂ ભરી જામનગરમાં ઘુસાડવાનો પ્રયત્ન કરતા હોવાનું સામે આવ્યું છે. વિગત અનુસાર જામનગર તાલુકાના જાંબુડા ગામના પાટિયા પાસેથી દારૂની હેરાફેરી કરાતી હોવાની બાતમી મળી હતી, જેના આધારે પોલીસે રેડ પાડી હતી. આ દરમિયાન મધ્યપ્રદેશ પાસિંગની એમપી ઓગણસિત્તેર Z C eight four five nine નંબરની ઇકો કાર શંકાસ્પદ હાલતમાં પસાર થતા અટકાવી તલાશી લીધી. પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરી સૌપ્રથમ કારનું સ્પેરવ્હીલનું ટાયર ખોલવાનું જણાવતા તે ખોલ્યા પછી ટાયરની અંદર ટ્યુબ કાઢી લેવામાં આવી, જ્યારે બાકી રહેલી ખાલી જગ્યામાં ઇંગ્લિશ દારૂની બાટલીનો જથ્થો ભરી દેવાયો છે. પાછળની સાઈડમાં કારનું ટાયર ફિટ કરી દેવામાં આવ્યું હતું. ઉપરાંત પાછળના ભાગમાં કારની સાઈડના પતરા કે જેમાં પાટિયા ખોલી નાખી તેની અંદર પણ ઇંગ્લિશ દારૂની બોટલો સંતાડેલી હતી. ખોલવાની તેમાંથી પણ ઇંગ્લિશ દારૂ બહાર કાઢી લેવામાં આવ્યો છે. પોલીસ દ્વારા કુલ ચોપન નંગ ઇંગ્લિશ દારૂની બાટલી, બે મોબાઈલ ફોન, એક કાર સહિત ત્રણ લાખ વીસ હજાર આઠસોની માલમત્તા કબજે કરી છે. પોલીસે દારૂના મુદ્દામાલ સાથે મૂળ મધ્યપ્રદેશના અલીરાજપુર જિલ્લાના વતની અને હાલ રાજકોટ જિલ્લાના પડધરીમાં રહેતા લક્ષ્મણભાઈ કંશિયાભાઈ રાવત, રણજીત કિલુભાઈ કલેશ નામના બે પરપ્રાંતીય શખ્સની અટકાયત કરી છે. પોલીસની પૂછપરછમાં સામે આવ્યું કે અલીરાજપુરમાં એક દારૂના ઠેકામાંથી દારૂ ભરી હાલ અલિયાબાડામાં એક શખ્સને સપ્લાય કરતો હોવાનું જણાવ્યું છે, જેના આધારે પોલીસે બંને શખ્સોને ફરાર જાહેર કરી તપાસ તેજ બનાવી છે. હર્ષલ ખંધેડિયાનો report, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.